અમદાવાદના વિરમગામના સોકલી ગામ નજીક મંજૂર થયેલા નવા ઓવરબ્રિજ માટે ચાલી રહેલા જમીન સંપાદનને લઈને ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે પ્રોજેક્ટ માટે ન તો યોગ્ય વળતર નક્કી કરાયું છે કે ન તો કોઈ પ્રકારની સુનાવણી કરવામાં આવી છે. આ મુદ્દે ખેડૂતો અને ઉચ્ચ અધિકારીઓ વચ્ચે તંગદિલી સર્જાઈ હતી. ખેડૂતોના કહેવા મુજબ, વિરમગામના એક રાજકીય વ્યક્તિના ઇશારે પ્રાંત અધિકારીઓ દબાણ હેઠળ કામ કરી રહ્યા છે. પ્રાંત અધિકારીને જમીનનું ક્ષેત્રફળ ઓછું દર્શાવવું છે અને એકત્રીકરણમાં ભૂલો થયેલી હોવાની જાણ હોવા છતાં કાર્યવાહી આગળ ધપાવવામાં આવી રહી છે. ડીએલઆર કચેરીના અધિકારીઓએ પણ માપણીમાં ભૂલો હોવાનું મૌખિક સ્વીકાર્યું હોવાની ખેડૂતોની દલીલ છે. ખેડૂતોનો આરોપ છે કે પ્રાંત અધિકારી બધું જાણતા હોવા છતાં પોલીસ બળનો સહારો લઈ ખેડૂત વર્ગને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને યોગ્ય પ્રક્રિયા વિના જમીન છીનવાના પ્રયત્નો તાસીહ સમાન છે. તેઓએ ચેતવણી આપી છે કે ભૂલ સુધારી યોગ્ય વળતર નક્કી ન થાય તો તેઓ આંદોલન તેજ કરશે. ઘટનાને લઈને વિસ્તારમાં તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે.
છે આપણે
ભાઈ, આઈડી કાર્ડ તમારું દેખાડવાનું છે. તમારે કોણ છો તમે?
ના, નથી બતાવવાનું ભાઈ.
નથી આઈડી કાર્ડ નહીં બતાવો તમે કોણ?
હા, હું પ્રાંત છું અહીંયા, નથી બતાવવાનું, નથી બતાવવું.
પણ પણ આઈડી કાર્ડ તો બતાવો. પ્રાંત હોય તો તમે તમે કોઈ પ્રાંત છો, તમે કોઈ આરએમબી આઈડી કાર્ડ બતાવો, તમે ડોક્યુમેન્ટ દો. તમે બસ દાદાગીરી કરી અંદર કરી ગયા. તમારા ડોક્યુમેન્ટ આપો બધાના. ભાઈ, પોલીસમાં તમે પોલીસ અધિકારી સાહેબ, અમને અમારા ખેતરમાં પણ જે બી હોય એમને આઈડી કાર્ડ અમને શું કરવા? કોણ છે વ્યક્તિ?
હા, ફરિયાદ આપો ને ભાઈ એમને તમે. હા, કોક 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 બીજો માણસ ઘૂસી ગયો, ફરિયાદ આપો એવી.
કોણ છે? કોઈ માણસ આઈડી કાર્ડ આપો.
એ બકા, ફટાફટ કરે તું હવે હવે તારે હું અટકે?
આઈડી કાર્ડ આઈડી કાર્ડ વગર એમ નામ ગમે એમાં ઘુસી ના તમે.
કોઈ આઈડી કાર્ડ બાઈડી કાર્ડ ના મળે.
હા હા, નાખી દે ફટાફટ.
લેખિત થઈ તો એક વાંધો નહીં, આપણે આને ઓલામાં હાલો તમારે.
અહીં ઉભા ઉભા દઈ દઈને અહીંયા છે સાહેબ, ક્યાં અહીંયા છે.
હે ના ના, આપણે બધા લઈ જ લો બરોબર બધાને. આ સાહેબ, તમારી હાજરીમાં બધાની વાત થાય. પોલીસ અધિકારીની હાજરીમાં આઈડી કાર્ડ નથી, એ કોણ છે કોઈની ઓળખ આલવા તૈયાર નથી. તમારી હાજરીમાં બોલે છે ને? હા હા કે ના બોલજો ભાઈ.
કઈ જરૂર નથી.
બરોબર, તમારી બધાની હાજરીમાં બોલે છે. એમાં એવું છે કે અમારી જમીનની અંદર એકત્રીકરણ અને પ્રમોલગેશન સમયે બહુ મોટું વેરિએશન અને બહુ મોટા ફેરફારો છે. એક જમીન છે અમારી, એમાં આ આ જે અત્યારે કામ ચાલુ છે એ જગ્યાની બાજુ સર્વે નંબર છે, જે અમારા ત્યાં જૂનું અમારું ક્ષેત્રફળ બે સોળ પચાસ હતું, જે પ્રમોલગેશન દરમિયાન એક ચોરાણું થઈ ગયેલું, એક ચોરાણું પચાસ થયું. એમાં વીસ ગુઠા ઉપરનું વેરિએશન છે, જે અતિ મોટું વેરિએશન છે. એવી રીતે જ એકત્રીકરણ અને પ્રમોલગેશનની ભૂલ હોવા છતાં સતીઓની અમે છેલ્લા ત્રણ વર્ષથી તમામ ડિપાર્ટમેન્ટને એપ્લિકેશન આપેલી છે. જમીન સંપાદન વિભાગને પણ અરજી કરેલી છે અને સંપાદન સમયે અમે અમારી અમારા વાંધા રજૂ કર્યા છે, પરંતુ અમારા વાંધાને ધ્યાનમાં લીધા વગર, અમારી પૂર્વ મંજૂરી લીધા વગર એક તરફી તમામ હુકમો કર્યા છે. અને અત્યારે જે પઝેશન લેવા માટે આવે છે એ લોકો પણ જાણે છે. અગાઉ અમારી પંદર દિવસ પહેલાં પણ ડીએલઆર કચેરીમાં મિટિંગ થઈ, એકત્રીકરણ અધિકારીએ કબૂલ્યું કે આમના સતીઓ આમના સર્વે નંબરમાં એકત્રીકરણ અને પ્રમોલગેશનમાં જણાઈ આવે છે, જે સેટલમેન્ટ કમિશનરમાં મોકલી અને આ ભૂલો સુધારવી પડે.
ત્યારબાદ જ હકીકતમાં કયા ખેડૂતને એવોર્ડ થવાનો છે અને કયા ખેડૂતની જમીન કપાય છે એ જણાય આવે. અમે કોઈ પેમેન્ટ અમને મળેલું નથી. આ ક્ષતિઓ દૂર કરવી નથી અને બસ એમને જ્યારે સમય પાકી ગયો એટલે એ જાગ્યા છે બધાને, અમારું અમને પઝેશન આપી દો અને પોલીસ પ્રોટેક્શન માગી અને ખોટી રીતે અમારી ઉપર દબાણ લઈને અમને અમારી આગળથી આ પઝેશન લેવામાં આવી રહ્યું છે. હકીકતમાં તમામ વસ્તુ જાણે છે અને એક પણ અધિકારી સરકારી ડિપાર્ટમેન્ટના આવી અને ગમે ત્યારે અમારી સાથે ચર્ચા કરવા બેસે ને અમે રેકર્ડ અને એકત્રીકરણ અધિકારીના ડોક્યુમેન્ટ બતાવીએ કે આ રેકર્ડમાં ક્ષતિઓ જણાય છે, છતાં પણ એ ક્ષતિઓ ઉકેલવાની જગ્યાએ આટલો સમય પસાર કરી અને જ્યારે હવે સરકારને સમય પાકી ગયો, જ્યારે હવે એમની ઉપર પ્રેશર આવ્યું છે કે ભાઈ હવે આ કામ ચાલુ કરવાનું છે, એટલે હવે એ બધા જાગ્યા છે. અમે ત્રણ વર્ષથી છેલ્લા દરેક ડિપાર્ટમેન્ટને એપ્લિકેશનો કરેલી છે. મામલતદાર, પ્રાંત, કલેક્ટર, ડીએલઆર બધા જ વિભાગને સ્વાગતમાં પણ અમે આ પ્રશ્ન મૂકેલો છે અમારો ત્રણ બાર બે હજાર. એટલે અમારા પરિવારે દરેક જગ્યાએ એપ્લિકેશન અને જ્યારે જ્યારે સરકાર તરફથી અમને ડિપાર્ટમેન્ટ તરફથી જે પણ કાગળો અમને મળેલા છે એની તરત સામે અમે ડોક્યુમેન્ટલી નકલ એમને આપેલી છે અને બધું જ પુરાવા આપવા છતાં અમારા પ્રશ્નનું સોલ્યુશન લાવવાનો આજ સુધી એમને ટાઈમ નથી રહ્યો. અને હવે જ્યારે એમને પઝેશનની જરૂર છે ને ત્યારે અમને ધાક ધમકાવી પોલીસ પ્રોટેક્શન રાખી અને અમારી જમીન પર ખોટી રીતે ગેરકાયદેસર ખેડૂતોને પરેશાન કરવામાં આવી રહ્યો.
Nasib Malek, Divyang news, Viramgam, Ahmedabad.